હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી રામ. જો આમાં નણંદબાના બગીચા આવ્યા, અંદર બાજુમાં ઘર છે એનું છે ને મકાન, એની બાજુમાં એનો બગીચો છે. એની જગ્યામાં જ્યાંમાં અંજીર આવેલા છે. રીંગણી પણ વાવી એને જો બહુ વાવે હો બધું.
હા, ઓલા હાલ્યો. હા, આમાં દોરી હળદર ને સફેદ જ હશે.
ક્યાં હળદર
જ ને દોરી
જો કેવો સરસ બનાવેલું છે. જ્યાં એનું ઘર છે, આ એનું ઘર છે. એની બાજુમાં જેને બાજુમાં પ્લોટમાં બગીચા જેવું કર્યું, બધું વાવે.
ઓલા ઝાડવે ઉઈવો ને મોઢમાંથી આવી.
ઉપર દોરી ના સફેદ.
શું રે, વાવ, ગલગોટાઈ જાય આવ્યા.
ઓલા ઝાડવે ઉઈવો તો ને
હમ
ગલગોટો મે ઝુકી નથી.
વાહ રે વાહ, <laughs> જો.
ઓલા ઓલો ડ્રેગન જો એ ઉપર ઓલું હે મોત મોત હે
હમ
ટેબલ ઉપર બેઠો.
મામા, મોત હે ઉપર જો.
વાવ, નારિયેલી જો.
હા, ઉભી આ કપિલભાઈ લઈ લે.
ક્યાં મધ છે?
એ રહ્યું જામફળ જેવું લાગે હે અંદર.
ક્યાં ક્યાં અંદર છે?
રીના મમ્મી અહીંયા રહ્યું જો, અહીં અહીંયા ઊભી નહોતા, એ અહીંયા રહ્યું
ક્યાં
હો
મધ છે એ કે?
હે મોત એ રહ્યું જો.
એ વારી વચ્ચે
હા, અંદર છે મધ, પણ આમાં ન દેખાય છે.
કેટલા દી થયા હે?
હે, તમે નારિયેલી આવ્યા, નારિયેલ આવ્યા રહીને જો આમાં નારિયેલ પીવું.
એ ગુલાબ આવ્યા છે, વ્હાઈટ ને ગુલાબી ને વ્હાઈટ ને
નારિયેલ જો કેટલા આવ્યા. હે વાવ, જાય ગુલાબ આવ્યા જો.
અહીંયા હળદર હે તો બે એકવાર હારો જ નીકળો. ડ્રેગન ફ્રૂટ નું ડ્રેગન ફ્રૂટ નું ઝાડ ક્યાં? એ
અળવીના પાન છે
જો
કાપી નાખ્યું
જાય.
હા, જો આમાં નારિયેલ કેવા આવ્યા જો.
ડ્રેગન ફ્રૂટ વાળું ઝાડ.
આ મારું ઘર છે નણંદબાનું, જો આમાં નણદોયા છે, નણંદબા આવે જો.
ક્યાં ડેડી ક્યાં આયા? આ ડ્રેગન ફ્રૂટ નું ઝાડ ક્યાં?
વચમાં નારિયેળ આવ્યું હતું ઇન્ડિયામાં, બે બાટકા તો ભર્યા હતા.
હા, અળવીના પાન.
પછી પાળ ના કોઈ પીએ ને પૈડા બેડા ફાટી જાય.
હમ
હું તો પીવું નહીં.
આ પાકે નહીં, આ પાકે એટલે સુકાય નહીં.
પાકી ગયા પાંચ નારિયેળ તો ફ્રીજમાં પડ્યા છે, નારિયેળ થઈ ગયા. એક દી ને હલવો બનાવી નાખો
હલવો બનાવી નાખજો.
વાહ રે વાહ, સરસ હલવો બનાવો નારિયેલ ને
હા, એ
લીલા નારિયેળ.
લાવો પકડું.
લીલા નારિયેળનો હલવો બને.
ના ના, એ નહીં પકડવું પડે.
હા,
નહીં રે, એમ નહીં પકડાય, નહીં હાલે.
હમ
આ જરાક આમ આગળ જવા દે તો
ના ના, કાતો
એમાં કઈ ન થાય, એટલામાં કઈ ન હલવો બને.
ક્યાં કાતો અહીં ભરાયું ને ક્યાં ગયો કાતો?
એમાં પડ્યો
ક્યાં?
જો રહીને નારિયેલ પીવું.
આમાં જો મધ છે હો, જોજો જરા.
હા,
મધ વાહ
એટલે માર મારે કઢાવવાની છે
આમાં મધ છે.
કે હજી નવો જ લીધો છે, નવો જ લઈ આવ્યો.
આગળ નવો જ લઈ આવ્યો.
આ ક્યાં ઉતાર લ્યો ને, માથે પડે ને એમાં ગવે.
જોજો.
એ તો બી ગયો. હું આવ્યું?
કાપતા આવડે કે નથી આવડતા? ઉપરથી કાપતા તો આવડે ને.
એ તો કાપશે, કાપ પીવા હોય એને.
એ જે પીવા હોય
પીવા એ મારે કરી દેવું પડશે, કેમ કરવાનું? એ તો રાજુભાઈને કહીશ ઉપરથી ખાલી કાપી દે.
ઉપરથી કઈ નહીં, આમ છોલી નાખ, છોલી નાખવાના છે ને,
માથે પડે નહીં.
હે
ઉપરથી છોલી નાખો ને
હમ
આપણે કેટલા નારિયેળ પૈસા?
એટલે મૂકી દો
એ તો ક્યાંથી કાઢ્યું તે ઈ?
એક હતું નાનકડું.
બસ હો.
ક્યાં?
જો લઈ લે તો કીશું.
હાલો તો એ
ના નહીં આવે છે.
હાલ વાંધો નહીં.
ઓ તો વજન લાગે.
ના, એ ઓલા બી મેં કાઢવાના કર્યા હતા.
વજન તો હોય ને જો.
ક્યાંથી કાઢ્યું ઈ? કાચા કાચા
અરે
એટલે આમાં નોખા કાઢ્યા હતા જે એમાં બે ત્રણ તો રહી ગયા હજો, કાચી નાનકડા બિચારા
એ ના તોડે દીકરા, કાચા કાચા ના તોડે.
ઈ ના મોટા થાય.
ન થાય
એક નાનું
પીવો તારે
જાય મધ દેખાય
ક્યાં નથી દેખાતો આમાં મને.
કતો ગલાસ લઈ જા,
આ રહ્યું
જા લે.
લેતી
આવે છે નોખા
હા હા એ રહ્યું જો
ઉતાર લે ને, બે ઉતારે,
હું
મધ
મધ.
બે બે ને પી લે. ઓલા વાંચી ઉતારી એ મારી
આયા છે મધ.
બે નોખા હતા, બે ત્રણ
એમાં એમાં નથી, નાના નાના વાંચી ઉતાર લે ને ઓલા બે
હા આવ્યા, કેમ છે?
આ રહ્યું એક, આમાંથી કાઢી કેવું છે.
એ નાનકડા છે, એ તે વાંચી લઈ લે બે નાનકડા
આ રહ્યા મોટું નથી કે નાનું ઓલામાંથી.
બેહી ગયો ભાઈ. કા ભાઈ બેહી ગયો? નારિયેલ પીવું જો.
બગીચાનો તો મને શોખ છે, પણ હવે વાં કર્યો તો પોલીસ લાઈનમાં ખબર ઉમરો હોય તો જબરજસ્ત.
હાલો નારિયેલ કોઈને પીવા હોય તો કા રાજુભાઈ?
બાજુમાં ઘર ખાલી
કેટલું ના પડ્યા એમને
હા
છે, ઘર નાખ જો ને બગીચો.
હું ઉતારતો જ નતો.
હું કેતું?
ક્યાં?
હું
બાજુ
આપણે તૂટી ગયો તા દહીં.
જો
અરે હું તો નારિયેળ પકડે હા કરી પી લે.
રાજુભાઈ જોઈ લે,
ગ્લાસ ગ્લાસ બી ભરી નાખો.
આ નારિયેલ વાયવાતી જો આ આવડવું જોઈએ કા રાજુભાઈ?
નવડાવે દરરોજ ત્યાં નારિયેળ પી.
વાહ, પાણી તો જાજુ બધું નીકળ્યું.
હા
હું તો નારિયેળ વાલે
આંદે દી તારે પીવું?
હા
આલે પી લે,
લાવો એક પાડી દો ભાઈ,
હા, બે એક
પી
મારી
બે બે બે
જા.
બેન ને પીવો, લાવો પાડી દો.
લે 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 લે, આ પાડવા ગયા.
હલાવો તો રીના રીના બેન હલાવો તો.
હવે ઉતારી લે, પડે તો નોકો પડ્યો એ દે ને.
એક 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 નોખો પડ્યો.
નોખો તો અહીં ત્રણ છે અહીં તો.
હા, એ ત્રણે ઉતાર લે, નોખા છે ઈ.
ઉભા રહ્યો.
એ ગરી જાય અંદર
હે
ના ભાઈ ના, કાંઈ
ના દે મને દાદા.
ભીનું છે.
હે રાજુભાઈ,
ઊભી તો રે.
હમ
એને બેન ને પીવો તો પોતે પાડવા ગયા, તો અમે હું વધારા ના થઈને.
તું આગળ વઈ જા.
હાલો આપણે વિડીયો ઉતારી દઈ.
ચાવ્યો ને
ઉડાડ દે આંગળી.
મને નવડાતો નહીં પેલા કહી દે.
જો કિશોર નારિયેલ પાડવા ચડ્યા. વાહ રે વાહ, શું વાત છે જો.
ડમરી
પાડવું હવે?
વાંચી બે લઈ લે.
ઉતારતો જ આવે છે.
વાહ
એ ધક્કો ભટકાય છે, માથે પડે ને.
વાહ કિશોર વાહ.
વાહ વાહ, એ માર કેસીએમ.
હા,
આપણે આને કામે ક્યાંક રાખી દેવા નારિયેલ હોય.
લેવા દે, હાલ લઈ લે, ઉતરી જાય બેઠા.
સરસ. હાલો
લે ગ્લાસ ગ્લાસ નાનો હે.
હજી નથી આયા હે.
રાજુભાઈ,
એ તો પીધું.
દાદી,
એને બેન હાટું આંબી દીધા,
લાય.
ગ્લાસ પી ગયો.
હા,
એને ફોડી દે. હાલો
શું
દાદી, માં આયા હે. કાપી આવું.
હવે નથી કાઢવા આવે.
એક પીવો.
આમાં શું આવ્યું હતું? સુકાઈ ગયું.
એ મરી જાય હવે એક પી હવે હાંજ પડી ગઈ.
એમાં આપે ઓલા.
મને આપો,
દિવસ હોય ને તો બરાબર.
હમ પીવો હજી તારે?
મને આપો.
તે પીધું નથી
હવારમાં આમ જો,
પીધો એક આખો ગ્લાસ પી ગયો તો.
તો પછી શું હવે?
આમ જો, હવારે હવારે અત્યારે નો પીવો હો હવે એક
હા.
આજે
અટાણ ઘણું.
હાલે રીના
આ
પીધો ને.
બેન.
તમે બે બે ત્રણ લઈ.